ગોળી ધરબી કરાયેલી હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચ, સ્ટેટ આઈબી અને ખુદ ગૃહપ્રધાન આ હત્યાની ઘટના પર રજે રજની માહિતી મેળવી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસની બે ટીમ ભરૂચ પહોંચી ગઈ છે અને આ હત્યાનો ભેદ ઉકેલવાના કામે લાગી ગઈ છે. આ હત્યા રાજકીય પ્રેરિત હોવાની શક્યતાને નકારી શકાય તેમ નથી, જેથી આ હત્યાથી શાંતિ ન ડહોળાય તે માટે સુરક્ષા પણ સઘન કરી દેવાઈ છે.
જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ શિરીષ બંગાળી અને યુવા મોરચાના મહામંત્રી પ્રજ્ઞેશ મિસ્ત્રીની મંગળવારે બપોરે નીકળેલી અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા હતા. લોકોએ ભીની આંખે બંને નેતાઓને અંતિમ વિદાય આપી હતી. પરિવારજનો અને મિત્રોના આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ શિરીષ બંગાળી તથા યુવા મોરચાના મહામંત્રી પ્રજ્ઞેશ મિસ્ત્રીની ગઈકાલે સાંજે સાત વાગ્યાના અરસામાં અજાણ્યા બુકાનીધારી યુવાનોએ ગોળી મારીને કરપીણ હત્યા કરી નાખી હતી. બંને નેતાઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સવારે બંને મૃતદેહોનું પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. સવારથી જ ભાજપના આગેવાનો અને કાર્યકરોના ટોળા પોસ્ટમોર્ટમ રૂમની બહાર એકત્ર થઈ ગયા હતા. બપોરે બાર વાગ્યાના અરસામાં પ્રજ્ઞેશ મિસ્ત્રીના મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. સિવિલ હોસ્પિટલથી મૃતદેહને વેજલપુર સ્થિત નિવાસસ્થાને લઈ જવામાં આવ્યો હતો. વેજલપુર ખાતેના નિવાસસ્થાનેથી પ્રજ્ઞેશ મિસ્ત્રીની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. સોમવારની સાંજે સેવાશ્રમ રોડ પરના પ્રિન્ટિંગ પ્રેસમાં બે વ્યક્તિઓએ આવીને ફાયરિંગ કર્યું. કયા હથિયારથી ફાયરિંગ થયું છે અને કેટલા અંતરથી ફાયરિંગ થયું છે તેની તપાસ માટે એફએસએલ બોલાવવામાં આવી હતી. તેમજ સમગ્ર ભરૂચ શહેરના વિવિધ સ્થળોએ લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ ચકાસવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી. તો આ હત્યાનો ભેદ ઉકેલવા અને હત્યારાને પકડી પાડવા માટે પોલીસે ખાસ ટીમ બનાવી હોવાની વાત પણ બહાર આવી છે, પરંતુ હજુ સુધી પોલીસને હત્યારાઓ અંગે કોઈ કડી મળી નથી. તો આ મામલે તપાસ માટે ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસની બે ટીમ ભરૂચ ગઈ છે. ભરૂચમાં ભાજપના નેતાઓની હત્યા રાજનીતિ પ્રેરિત હોવાની શક્યતા નકારી શકાય તેમ નથી, ત્યારે લોકલ પોલીસ સહિત સ્ટેટ આઈબી અને સેન્ટ્રલ આઈબીને હત્યાનું કારણ જાણવા કામે લગાડાઈ છે.
સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સ્ટેટ આઈબીનું તારણ છે કે હત્યા રાજનીતિ પ્રેરિત હોઈ શકે છે. સાથે જ હત્યા બાદ ભરૂચની સ્થિતિ ભારેલા અગ્નિ જેવી થઈ ગઈ છે, એટલે સ્થિતિ ન વણસે તે માટે ખુદ ગૃહપ્રધાન રજે રજની વિગત મેળવી રહ્યા છે. આ ઉપરાંત પ્રદેશ ભાજપે રાષ્ટ્રીય ભાજપને સમગ્ર માહિતીથી અવગત કર્યા છે. નિલેશ ટેલર, GSTV, ભરૂચ.